સાહેબ, અત્યારે કડોદરાની અંદર આ સાતમો બ્લડ ડોનેશન કેમ્પ છે. જ્યારે આ બ્લડ ડોનેશન કેમ્પ કડોદરા ગામની અંદર કે જે લોકો અકાળે મૃત્યુ પામેલા પામેલ લોકોનું મૃત્યુ થયું થયેલ પછી કડોદરા ગામના ગ્રામજનો અને યુવાનોને એવો એક વિચાર આવ્યો કે જ્યારે કડોદરાની અંદર ઘણા ખરા ગ્રામજનોના અકાળે મૃત્યુ પામ્યા છે, તો પછી આ બ્લડ ડોનેટ કરવાનો એક હેતુ એવો હતો કે જ્યારે કોડીનારની આજુબાજુ વિસ્તારને પણ જ્યારે બ્લડની જરૂરિયાત પડે ત્યારે કડોદરા ગામના યુવાનો આજુબાજુના કોઈ પણ એમરજન્સી બ્લડ ડોનેશનની જરૂરિયાત પડે તો તેને પૂરતું ડોનેશન બ્લડ મળી રહે એ માટે થઈ અને કડોદરાના યુવાનો દ્વારા આ બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવે છે. અને એનો એક જ હેતુ છે કે જ્યારે કોઈ લોકોને જરૂરિયાત હોય અને બ્લડ ડોનેશન ઘણી વખત બ્લડ મળતું ન હોય તો તેમને મળી રહે એ માટે થઈને ગામના યુવાનો દ્વારા એક કેમ્પનું આયોજન. લોકો સ્વેચ્છાએ કે બે દિવસમાં એમની અંદર ટાઈમ આપે છે, કાલથી લઈને આજે જે સેવા સેતુ કે જેનાથી જે બનતી કે જે બ્લડ ડોનેશન કરી ન શકે એવા લોકો હોય તો એ પણ એમની સ્વેચ્છાએ પોતે સેવા આપીને અને બાકીના ગ્રામજનો દ્વારા એકબીજા કોડીનાર તાલુકાના લોકો ગામની અંદર સહભાગી થાય છે અને કોડીનાર તાલુકાના લોકો અહીં બ્લડ ડોનેશન કરવા આવે છે.
મારું નામ કેશુભાઈ હાનાભાઈ પરમાર, ગામ કડોદરા, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ. અમારો મેન હેતુ તો એ જ છે કે બાવીસ આઠ આજથી આઠ વર્ષ પહેલાં અમારે બે યુવાનોનું અકાળે મોત થઈ ગયું. એની યાદમાં અમે દર વર્ષે બીજો કોઈ કાર્યક્રમ કરવાના બદલે આ સાતમો બ્લડ કેમ્પ અમે કરીએ છીએ. અને હવે પછી એવું નક્કી કર્યું સંયુક્ત ગામ વતી કે ગામમાં જે કંઈ અકાળે મૃત્યુ પામેલા હોય એ લોકોની યાદમાં ગામ આખું સંયુક્ત ભેગું થઈ અને બ્લડ ડોનેશન કરે છે અને અલગ અલગ બેન્કોની અંદર, બ્લડ બેન્કોની અંદર અમે બ્લડ આપીએ છીએ, જેથી કરીને આ એક શ્રદ્ધાનો કાર્યક્રમ થાય.
ખાસ.
દર વર્ષે સરેરાશ બસો સવા બસો બ્લડની આજુબાજુમાં બોટલ થાય છે અને આ વખતે અઢીસો જેવો ટાર્ગેટ છે અમારો.
હેલો એવરીવન, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને દસ ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.